અલ્પના રાંગોળી ગ્રુપ ઓગણીસો સત્તાણુંથી સતત રાંગોળી ક્ષેત્રે કાર્યરત આ ગ્રુપ દ્વારા આ વર્ષે પણ એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શની કીર્તિ મંદિરની અંદર આવેલી આકૃતિ આર્ટ ગેલેરીમાં યોજાઈ રહી છે, જે દસ દિવસ માટે ખુલ્લી રહેશે. આ કલાત્મક કૃતિ બનાવવા લગભગ પાંચ દિવસનો સમયના આશરે પંચોતેર કલાક જેટલું કાર્ય લાગ્યું છે. રાંગોળી માત્ર રંગોથી નહીં, પરંતુ ધીરજ, સમર્પણ અને કલાત્મક ભાવના દ્વારા રચાયેલ જીવંત ચિત્ર સમાન છે. આ સર્જનમાં જોડાયેલા કલાકારો છે સતીશ શિર્કે, ઇન્દ્રા ઉતેકર, રાખી તન્ના, સુષ્મા ધારકર, ઉમેશ મેન, મનીષ દાનવડે, ફરૂખ શેખ, દિવ્યા ભટ્ટ, કૃષ્ણ મિસ્ત્રી અને શાહ શ્યામા. પ્રદર્શની સત્યાવીસ ઓક્ટોબર સુધી સૌ માટે ખુલ્લી રહેશે. કલાપ્રેમીઓએ જરૂરથી મુલાકાત લઈ આ રંગોનું સૌંદર્ય અને સર્જનશીલતાનો આનંદ માણવો. રિપોર્ટર આશીષ નાતી, વડોદરા.
મારો અલ્પના રંગોળી ગ્રુપ છે, એમાં દસ કલાકારે કામ કરેલું છે અને આ ટુ નાઇન્ટીન નાઇન્ટી સેવનથી અમે કરીએ છીએ. પહેલાં બદામડી બાગમાં કરતા હતા, હવે અહીંયા કરીએ છીએ છેલ્લા વીસ વર્ષથી લગભગ. હવે બે હજાર છથી અમે અહીંયા કરીએ છીએ અને દર વખતે અમે બધા મિત્રો જ છે, મળીને એક હોબી તરીકે અમે આ અહીંયા સંયોજન કરીએ છીએ.
કેટલો સમય લાગે છે રંગોળી?
એક રંગોળી કરતાં તમને પાંચથી છ દાડા જાય છે. રોજના પંદરથી સોળ કલાક બેસવું પડે એવું છે.
શું છે ખાસ આ રંગોળીમાં, શું છે ખાસ?
રંગોળી વડોદરાવાસીઓને એક રંગોળીનું એક આકર્ષણ હોય છે દર વર્ષે, એટલે અને આ દિવાળીમાં જ લોકોને જોવાની મજા આવે છે અને વર્ષમાં એક વખત લોકોને જોવાની આ બહુ એક દર વર્ષે અહીંયા આવવાની એક આદત છે અને સારી સારી રંગોળી જોવાની કે એમને મજા પડે છે.
શું નામ છે?
મારું નામ સતીશ શિર્કે.